જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે એક રાહુલભાઈ કરીને છે, એમની પાસે 786ની નોટ છે, તો એની આપણે એડવર્ટાઈઝ કરવાના છે મિત્રો. અને જે કોઈને 786ની નોટ લેવી હોય તો આ રાહુલભાઈનો કોન્ટેક્ટ કરજો જરૂરથી જરૂર. અને મિત્રો, તમારે પણ જો કોઈ આવી જાહેરાત દેવી હોય તો મારા વોટ્સઅપ નંબરની અંદર છે, મારા નંબર વિડીયોની અંદર એ મળી જાય તમને. વોટ્સઅપ કરીને મને વિડીયો મોકલી શકો છો અને ફોન કરીને મારી હારે વાત પણ કરી શકો છો. તો આપણે આ રાહુલભાઈ એમનો નંબર પણ મૂકવાનું કીધો હતો, પણ વિડીયોની અંદર એમનો નંબર પણ મૂકશું મિત્રો. પણ રાહુલભાઈને નમ્ર વિનંતી છે, કોઈ પણ ના કોલ આવે પણ ઓનલાઈન કાંઈ પૈસા નાખતા નહીં. અને જો તમે પૈસા પણ નાખશો, કોઈ પણ વ્યક્તિ મારા નામ પરથી ફોન આવશે અને પૈસા નાખશો તો તેઓની જવાબદારી તમારી રહેશે, બરોબર? આમાં મારી કોઈ જવાબદારી રહેશે નહીં. તો એ ભાઈને આ 786ની નોટ પણ આ વિડીયોમાં પહેલાં જોઈ શકો છો તમે. આ ભાઈની 786ની નોટ વિડીયોની અંદર જોઈ લો. આ નોટ 786ની છે મિત્રો, રાહુલભાઈને સેલ કરવાની છે. અને જે કોઈ મિત્રોને ખરીદવી હોય તો આ રાહુલભાઈનો કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલો છે મિત્રો. તો આ રાહુલભાઈનો કોન્ટેક કરી અને આ નોટ ખરીદી શકો છો. અને આ નોટ ઘરું ખરીદવા વિનંતી. તો મિત્રો, તમે આ વિડીયોની અંદર 786ની નોટ તમે જોઈ અને ફરીવાર એક ફેરું કહું છું કે આ નોટ તમારે ખરીદવી હોય તો આ રાહુલભાઈનો નંબર પણ સ્ક્રીન ઉપર આપેલો છે, તેઓનો કોન્ટેક્ટ કરો. અને લોથિયા ગામના છે રાહુલભાઈ, તેઓનો કોલ આવ્યો હતો કે મારી પાસે 786ની નોટ છે અને મારે એડવર્ટાઈઝ મૂકવી છે મિત્રો. તો આ રાહુલભાઈની નોટ જો તમારે ખરીદવી હોય તો જરૂરથી જરૂર એમનો કોન્ટેક્ટ કરજો. અને મિત્રો, આપણે આ રાહુલભાઈ વાતચીત થઈ છે, એનું કોલ રેકોર્ડિંગ પણ મૂકું છું અંદર. તો પહેલાં એનું કોલ રેકોર્ડિંગ તમે સાંભળો મિત્રો.
કોણ?
હા,
કોણ બોલો?
તમે કોણ?
આપણે 786 વાળી નોટ સેલ કરવી તો એટલા છે?
786 વાળે?
હા.
ક્યાંથી બોલો?
gujarat જામનગર છે.
gujarat ભાવનગર.
હા.
તમારી ઉંમર?
હા.
તમારી ઉંમર કેટલી છે?
હા, 22 સાલ.
છે. એનો વિડીયો બનાવીને મૂકવો પડે ચેનલમાં.
કઈ ચેનલમાં?
મારી ચેનલમાં.
હલો, તમારું નામ શું છે?
વોટ્સઅપ કરી દઉં. રાહુલ ધ્રાંગિયા.
કેવું?
રાહુલ ધ્રાંગિયા.
રાહુલ ધાંગધ્રા. કેવા?
રાહુલ ધ્રાંગિયા ભરવાડ.
સારું હાલો, હું થોડોક હમણાં પછી ફોન કરું, તમે વોટ્સઅપ કરી દો મને, બરોબર? હા.
આમાં વોટ્સઅપ કરું.
એ હા.
ઓકે, એ આપણે મોકલી દીધી છે.
હા
વોટ્સઅપ કરી છે.
હા હા, એ તો હું તમારું નામ શું કીધું?
રાહુલ.
રાહુલભાઈ, આખું નામ?
મારા પપ્પાનું નામ
હા.
મેઘાભાઈ.
છે. તમારું ગામ કયું?
લોઠિયા.
લોથિયા, એ ક્યાં આવ્યું?
હવે આગળની પ્રોસેસિંગ કયો.
હા,
હવે આગળની પ્રોસેસિંગ કયો.
આગળની પ્રોસેસ એ છે કે આ શું છે, આ વિડીયો ચડાવીને યુટ્યુબમાં કે આ રાહુલભાઈ પાસે આ રીતની નોટ છે, તો આપણે કોઈ કોન્ટ્રાક્ટ કરે આપણો, તો તમારી નોટ વેચાઈ જાય એમ.
હા હા, ભલે.
બરોબર?
હા.
હા, તે વાંધો નહીં, હું તમારો વિડીયો ચડાવીશ, રાહુલભાઈ ના નોટ વેચવાની છે, જે કોઈને લેવી હોય એ મારો કોન્ટેક્ટ કરો, બરોબર?
એ મારા નંબર નાખ દેજો.
હા. એવો. હા. હાલો
બોલો.
રાહુલભાઈ, તમારો નંબર નાખીને પછી કોઈનો ફોન આવે ને કે આમાં પૈસા નાખવા જોઈએ, આવું કરવું જોઈએ, તો પૈસા કાંઈ નાખવાના નહીં હો.
એ હા.
હા, હું આમાં ફ્રોડ વાળા બહુ અત્યારે આપણે પૈસા એમ કે આઈડી બનાવી જોઈએ ને આટલા પૈસા આવશે તમારા, તો પૈસા
એમ તમે હા ભલે.
પૈસા એક રૂપિયો નહીં નાખવાનો. હું
એમ તમે ઘણા કોન્ટેક્ટ કર્યા, બધા એમ કે 950 નાખો, પણ હું નાખતો જ નથી.
નહીં, પૈસા નહીં નાખવાના. હા, બસ એટલે જ રિંગ કરી હતી, પૈસા નહીં નાખવાના. હરુભરું આવો કે હરુભરું આપણે થઈ જાય, બરોબર?
એ હા.
હા, સારું.
તમારા ધ્યાનમાં કઈ હોય તો કહેજો.
હા હા, ધ્યાનમાં આવશે તો કહીશ ચોક્કસ હો.
એ આમાં ફોન કરજો.
હા. હા.
તો મિત્રો, તમે રાહુલભાઈનું કોલ રેકોર્ડિંગ સાંભળ્યું. આ ભાઈની પાસે 786ની નોટ છે, એને સેલ કરવાની છે. જો કોઈ સેલરને લેવી હોય તો આ રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. તો આજના વિડીયોમાં બસ એટલું. જય હિન્દ.